ભાવનગર જિલ્લાના ગારિયાધારમાંથી એક મારામારીની ઘટના સામે આવી છે, જ્યાં સામાન્ય બાબતમાં હુમલો થયો છે. અભદ્ર ભાષા બોલવાની ના પાડતા એક વ્યક્તિ પર બે શખ્સો દ્વારા પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ ઘટના ગારિયાધારમાં બની છે, જ્યાં વેળાવદરના રહેવાસી આલાભાઈ નામના વ્યક્તિ તેમના ભત્રીજાના કારખાને ગયા હતા. તે સમયે કનાડા અને જગદીશ નામના બે શખ્સો અભદ્ર ભાષામાં વાત કરી રહ્યા હતા, ત્યારે આ આલાભાઈએ તેમને આમ કરવાની ના પાડતા આટલી સામાન્ય વાતથી ઉશ્કેરાઈ જઈને બંને શખ્સોએ આલાભાઈ પર પાઇપ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં આલાભાઈને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત આલાભાઈને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલની પોલીસ ચોકીએ આ ઘટનાની નોંધ કરી છે અને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તમારું નામ?
હાલાભાઈ.
લાલાભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવ?
હું વેળાવદર રહું છું સાહેબ, અને ગારિયાધાર બનાવ બન્યો છે આ. હું મારા ભત્રીજાના કારખાનાની પાછળ ઊભો છું, એટલે આ લોકો બુટલેગરો છે બે, ને એને ગાળ્યું બોલતા હતા, એટલે મેં ના પાડી ગાળ્યું બોલવાની, એટલે સન્નડાએ પકડી રાખ્યો ને જગદીશે મારી ઉપર હુમલો કર્યો, લોખંડના પાઇપો માર્યા માથામાં.
કેટલા જણા?
બે જણા હતા સાહેબ.
શું નામ?
હે?
નામ શું ભાઈ?
એકનું નામ સનેડો છે અને એકનું નામ જગદીશ છે. બે બુટલેગર છે અને અવારનવાર આવું દારૂ પી પીને બવાડા જ કરે છે.
તમે કઈ જગ્યાએ હતા?
શું કોણ? હું અત્યારે હોસ્પિટલમાં છું ભાવનગર.
કેટલા શું હથિયાર હતું ભાઈ?
હે?
હથિયાર શું હતું?
એ લોકો પાસે પાઇપો હતી.
બીજું કાંઈ?
બસ પાઇપો હતી સાહેબ.
આ વિશે એની પર પોલીસ ફરિયાદ કરવાની?
હા, કરવાની જ છે ને સાહેબ.
આ ઘટના પરથી ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થયા છે. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.